તો અમારી ઇન્ડિયા ન્યૂઝની ટીમે વલસાડ લોકસભા વિસ્તારના કપરાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં જઈને લોકોના અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં તેમના ગ્રામ્ય વિસ્તારના લોકોએ તેમની વિવિધ સમસ્યાઓ જેવી કે રસ્તાની સમસ્યા, પાણીની સમસ્યા, શિક્ષણ, આરોગ્ય જેવી વિવિધ સમસ્યાઓ વિશે જણાવ્યું. વલસાડ મત વિસ્તારના કપરાડાના લોકોએ અમારી ઇન્ડિયા ન્યૂઝની ટીમ સાથે વાતચીત કાર્યક્રમમાં શું કહ્યું, જુઓ.
વલસાડ લોકસભા મત વિસ્તારમાં આપણે હાલ આવ્યા છે કપરાડા મત વિસ્તારની અંદર. કપરાડા મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જ્યાં બાહુલિક આદિવાસી વિસ્તાર ધરાવતો પ્રદેશ છે. અહીંયા મોટા ભાગે લોકો ચોમાસાની ખેતી પર નિર્ભર રહેતા હોય છે. અહીંયા જે સરકાર અત્યાર સુધી ચાલતી હતી એની પૂરતી સુવિધા લોકોને મળી છે કે કેમ, અહીંના લોકો પાસે આપણે જાણશું. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ શિવરામભાઈ ભીખારામ.
શું તમારે ગામની અંદર સુવિધા મળે છે સરકાર દ્વારા જે મળતી લાભાર્થીઓને બધાને મળી છે કેમ?
હા સાહેબ, એમાં આજથી 15-20 વર્ષ પહેલાં જે સુવિધામાં નો અમને અભાવ હતો તેના કરતાં થોડોક સુધારો થયેલો છે અહીં. પણ હજુ પણ અમે સરકાર પાસેથી આશા રાખીએ છીએ કે એનાથી વધારે અમારા ગરીબ લોકોને, અમારા આદિવાસી લોકોને, ટ્રાઇબલને લોકોને જે અમારી રસ્તાનું કામ હજુ સુધી વ્યવસ્થિત થતું નથી. જે ભ્રષ્ટાચાર કરીને છે ને ખાલી નામ પૂરતો રસ્તો બનાવીને જાય છે અને ઘણા બધા પુલના કામો એમાં વ્યવસ્થિત જે એસ્ટિમેટ પ્રમાણે જે એ લોકોને જે નિયમ પ્રમાણે રસ્તો કે પુલ બનાવવાની બનાવતા નથી, આમને આમ બનાવીને જતા હોય છે. 2-5 વર્ષ પછી છે ને એને નુકસાન થતું હોય છે. એવું ન થવું જોઈએ. અમે સરકાર પર પૂરો આશા રાખીએ છીએ કે જે પણ કોઈ સરકાર આવે ને અમારા આદિવાસી એરિયામાં વ્યવસ્થિત કામ થાય ને અમારા આદિવાસીને લાભ મળે એવી અમે આશા રાખીએ છીએ.
આ ભાઈ રસ્તાના મુદ્દે બોલી રહ્યા છે કે રસ્તા હજુ પણ જે મોટાભાગે ભ્રષ્ટાચારવાળા રસ્તાઓ થઈ રહ્યા છે, એ ભાઈની રસ્તાની માંગ છે. બીજા ભાઈને પૂછશો કે અહીંયા આરોગ્યની સુવિધા કેવી મળી રહી છે. ભાઈ, તમારું નામ?
મારું નામ કમલેશભાઈ ધવળભાઈ ખાડમ.
આરોગ્યની સુવિધા કેવી મળે છે તમારા ગામની અંદર?
આરોગ્યની સુવિધામાં ખાસ જોવા જઈએ તો આજથી થોડા વર્ષો પહેલાં જે સુવિધામાં થોડા મતલબ થોડુંક સુવિધા કાચી હતી તેના કરતાં આજે 75% જેટલી સુવિધા સારી મળી છે અને હજુ પણ અમે એવી જ આશા રાખીશું કે એના કરતાં પણ આવનાર દિવસોમાં એના કરતાં વધારે સુવિધા મળે એવી અમે સરકાર દ્વારા આશા રાખીએ છીએ.
આરોગ્યની પૂરતી પહેલાં કરતાં સારી મળે છે આ ભાઈ કહી રહ્યા છે, પરંતુ હજુ પણ ઘણી એવી સુવિધાઓ મળતી નથી. આપણી જોડે એક બીજા ભાઈ છે. ભાઈ, તમારું નામ?
કાંતિભાઈ સી વઢાળી.
શિક્ષણની વાત કરીએ તો શિક્ષણ તમારી ગામની અંદર કેવી સુવિધા મળે છે શિક્ષણ માટે?
સર, શિક્ષણ આપણે કપરાડા તાલુકો ને ખડકવાળ ગામ ને આ ખડકવાળ ગામમાં 2-3 પ્રાથમિક શાળાઓ આવેલી છે, તો એ શાળામાં શિક્ષણ હજુ પૂરતું પ્રમાણમાં મળતું નથી. તો અમારી અપીલ છે સરકારને કે સરકારશ્રીઓ જો પણ મોટા મોટા અધિકારી છે એ લોકો આવે ને અમારા ગામમાં જે પ્રાથમિક શાળાઓ છે તો મહિના કે 2 મહિના પર એ ઓડિટ કરે ને એ છોકરાઓને કેવું શિક્ષણ આપે છે એના પર ગૌર કરીને સારા છોકરાઓને શિક્ષણ મળે ને શિક્ષણ મળે એ મોટી આપણા સમસ્યા છે આ ખડકવાળ ગામમાં. ને હમણાં તમે ઓડિટ કરશો આ ત્રણેય પ્રાથમિક શાળાઓમાં તો કમસે કમ એવા 10માંથી 9 છોકરાઓને તમને પૂછવામાં આવે, 7થી 5 ધોરણવાળાને તો કદાચ એકડા પણ નથી આવડતા, એવું શિક્ષણ આ ખડકવાળ ગામમાં મળતું છે.
આ શિક્ષણનો મુદ્દો છે કે શિક્ષણ પૂરતું મળતું નથી. જે વિદ્યાર્થીને જેવું શિક્ષણ મળવું જોઈએ એ શિક્ષણ મળતું નથી. આપણી સાથે એક બીજા ભાઈ છે. ભાઈ, અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના તમારા ગામની અંદર આવી છે, શું પાણીની વ્યવસ્થા તમારા ગામમાં મળ્યું છે કે કેમ?
અમારી ગામમાં આવતો છે સર, પણ થોડુંક કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવે, એવું જેવું છે.
પણ સરકારે તો કહ્યું છે કે 100% પાણી ઘરે ઘરે સુધી પહોંચ્યું છે, લોકોના ઘરે નળમાં પાણી આવી ગયું છે. એ મુદ્દે શું તમારા ગામની અંદર પાણી ઘરે પાણી આવ્યું છે કેમ?
પાણી તો સર નહીં આવેલો છે. કોઈ કોઈ ઘરે બનાવેલો તો બધું જ, પણ હજુ સુધી પાણીનો કોઈ વ્યવસ્થા બરાબર નહીં થયેલા છે.
પાણી નથી. કેવા નેતાને ઈચ્છી રહ્યા છો તમે?
અમે ભાજપનું.
હાલ ભાઈનો છું કે કામથી સંતુષ્ટ છો? દેશના પ્રધાનમંત્રી કોને જોવા માંગો છો?
સર, એ તો ચૂંટણી પછી જ ખબર પડશે.
તમારો મત શું છે?
એ હમણાં નહીં કરે.
નરેન્દ્રભાઈ મોદી.
આ હતા અહીંના ખડકવાળ ગામના, કપરાડા તાલુકાના ખડકવાળ ગામના મતદારો, એમનો મત જાણ્યો છે. હવે પછી આપણે બીજા કોઈ અન્ય ગામની અંદર જાણીને લોકોનું મંતવ્ય જાણીશું. Jagdish Bonge, India news, Gujarat.